નહેરુ મેમોરિયલના સભ્ય ઇતિહાસકાર રિઝવાન કાદરીએ કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા Rahul ગાંધીને પત્ર લખ્યો છે. તેમણે કહ્યું છે કે સોનિયા ગાંધી પાસે રહેલા નહેરુ સંબંધિત કાગળો પીએમ મ્યુઝિયમ અને લાઇબ્રેરીને પરત કરવામાં આવે. આ પહેલા તેમણે સોનિયા ગાંધીને પણ આ અંગે એક પત્ર લખ્યો હતો, જેમાં નહેરુ અને જયપ્રકાશ નારાયણ, એડવિના માઉન્ટબેટન, આલ્બર્ટ આઇન્સ્ટાઇન, અરુણા આસફ અલી, વિજયાલક્ષ્મી પંડિત અને બાબુ જગજીવન રામ વચ્ચેના પત્ર વ્યવહારનો સમાવેશ છે. રિઝવાન કાદરીએ જણાવ્યું છે કે આ દસ્તાવેજો જાહેર સંશોધન અને ઐતિહાસિક અભ્યાસ માટે જરૂરી છે. ઓગણીસો એકોતેરમાં જવાહરલાલ નહેરુ સ્મારક નિધિએ તમામ ખાનગી દસ્તાવેજ ઉદારતાપૂર્વક નહેરુ મેમોરિયલ મ્યુઝિયમ અને પુસ્તકાલયને આપ્યા હતા, જે બે હજાર આઠમાં સોનિયા ગાંધીની વિનંતી પર પરત લેવાયા હતા. રિઝવાન કાદરીએ કહ્યું કે અમે સમજીએ છીએ કે નહેરુ પરિવાર માટે આ દસ્તાવેજોનું વ્યક્તિગત મહત્વ હશે, પરંતુ જાહેર સંશોધન માટે પણ તે એટલા જ મહત્વના છે.
જાણીતા ઇતિહાસકાર પ્રોફેસર રિઝવાન કાદરીએ પીએમએલ ના જે સભ્ય છે તેના કારણે નહેરુ વખતના જે પત્રો હતા તે પત્રો છે જે Rahul ગાંધીને પત્ર લખીને માંગ કરી છે કે તે ડિજિટલ કોપી આપવામાં આવે. પહેલા આપણી સાથે પ્રોફેસર રિઝવાન કાદરી સર, ખાસ કરીને જે આ તમે એક પીએમએલ ને જે સમયના જે પત્રો હતા એ Rahul ગાંધીને લખીને માંગ કરી છે, શું માંગ છે આ આપની અને આ પત્ર મળવાથી શું ફાયદો થઈ શકે છે?
આજે જે પ્રધાનમંત્રી સંગ્રહાલય તરીકે જાણીતી દેશની આ સંસ્થા છે, એક જમાનામાં Nehru Memorial Museum and Library તરીકે ઓળખાતી હતી. ત્યાં ખૂબ મોટી માત્રામાં જે સંશોધકો માટે રિસર્ચ મટીરિયલ ઉપલબ્ધ હતું. એ એમાં ખાસ કરીને જે નહેરુ પેપર્સ હતા એ નહેરુ પેપર્સ દેખાડવામાં આવતા નહોતા. જે પણ સંશોધકને જોવું હોય તો એમણે શ્રીમતી સોનિયા ગાંધીજીની પરમિશન લેવી પડતી હતી. પણ પછી અમે લોકોએ કહ્યું કે ના, સંશોધકો માટે કોઈ પણ પ્રકારના પ્રતિબંધો ન હોવા જોઈએ અને જે પ્રધાનમંત્રીનું કલેક્શન છે એને માટે કેવી રીતે કોઈની પરમિશન હોય, અને એ પછી સંશોધકો માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો. અને અમુક જે એમના વ્યક્તિગત જે પત્ર વ્યવહાર હતા એ એને માટે પણ ઉપલબ્ધ કરવા માટેની પ્રક્રિયા ચાલી. અને બીજા જે એકવીસ જેટલા કલેક્શન જે ક્લોઝ હતા, વર્ષોથી સંશોધકોને દેખાડવામાં આવતા નહોતા, એ બધા પણ ઓપન કરી દેવામાં આવ્યા, સંશોધકો માટે ઉપલબ્ધ કરવામાં આવ્યા. પણ એમાં એક ખાસ કરીને એડવિના માઉન્ટબેટન વચ્ચેનો જે પત્ર વ્યવહાર હતો એ બહુ મોટી સંખ્યામાં પત્ર વ્યવહાર હતો. એ જોવાની મારી ખુદની બહુ તાલાવેલી હતી, ઈચ્છા હતી, પણ એ ન મળ્યા અને એ માટેના સતત પ્રશ્ન અમે ઉપાડતા રહ્યા અને આખરે એ રેકર્ડ પર મુકાયું કે બે હજાર આઠની સાલમાં શ્રીમતી સોનિયા ગાંધીજીના કહેવાથી એમના પ્રતિનિધિ દ્વારા જુદા જુદા એકાવન ડબ્બાઓ કાર્ટનની અંદર આ કલેક્શન્સ પાછા લઈ લેવામાં આવ્યા છે. અને એમાંય ખાસ કરીને જયપ્રકાશ નારાયણનું કલેક્શન છે, અરુણા આસફ અલીનું છે, વિદ્યા તમે જોઈ શકો છો, વિજયાલક્ષ્મી પંડિત, બાબુ જગજીવન રામ, ગોવિંદ વલ્લભ પંત અને આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું આ કલેક્શન છે. એકાવન ડબ્બાનું આ કલેક્શન એટલે બહુ મોટી સંખ્યામાં આ કલેક્શન છે. એ સંગ્રહ જેનો સંશોધકો અભ્યાસ કરે તો ચોક્કસ એને એક સંશોધનને નવી દિશા મળે અને એનો અભ્યાસ એક નવા મુકામ પર લઈ જઈ શકે છે.
સપ્ટેમ્બર મહિનામાં પણ આપણે સોનિયા ગાંધીને પણ આ પત્ર લખીને જાણ કરી હતી, પરંતુ તેમનો ચાર મહિના વીત્યા હોવા છતાં જવાબ નથી મળ્યો. તો જવાબ નહીં મળવાનું પાછળનું કારણ આપણને શું લાગે છે?
જવાબ આપવો કે ન આપવો એમની મનમરજીની વાત છે. મારી વાત સંશોધન માટે આ રિસર્ચ મટીરિયલ ઉપલબ્ધ કરવાની હતી. અમે વિનંતીના સૂરમાં જ એમને વિનંતી કરી હતી કે અમને આપને ત્યાં જોવાની પરમિશન આપો, અમને સ્કેન કરવાની પરમિશન આપો અથવા આપના દ્વારા અમને સોફ્ટ કોપીમાં આ રિસર્ચ મટીરિયલ ઉપલબ્ધ કરાવો અથવા સંસ્થાને અસલ પાછું આપો અથવા સંસ્થાને એની પ્રત ઉપલબ્ધ કરાવો. પણ એ પ્રત્યુત્તર ન મળતા મારે એ દિશામાં ચોક્કસ કામ કરવું છે. મારે સરદાર વલ્લભભાઈ પટેલની આ સાર્ધ શતાબ્દીનું વર્ષ શરૂ થયું છે ત્યારે વધારે ઊંડાણપૂર્વક જો કામ કરવું હોય તો આ બધા સોર્સ મટીરિયલનો મારે ઉપયોગ કરવો પડે અને એના અનુસંધાનમાં મેં બે દિવસ પહેલાં રાહુલ ગાંધીજીને પણ વિનંતી કરતો પત્ર લખ્યો હતો. દસ તારીખે એમને પત્ર લખ્યો હતો, ઈમેલ પણ કર્યો છે કે આપ એની અંદર દખલ કરો અને મને આ સોર્સ મટીરિયલ ઉપલબ્ધ કરાવો એવી એમને વિનંતી કરી હતી.
આપ બી પીએમએલના સભ્ય છો, જ્યારે પણ આની સ્વાભાવિક છે કે બેઠક મળતી હોય છે તો બેઠકની અંદર આ મુદ્દે આપણે ચર્ચા આપણા કરવામાં આવી છે સભ્ય તરીકે, ત્યાં બેઠકમાં કયા પ્રકારની ચર્ચા થતી હોય છે આ બાબતે?
આ પ્રશ્ન વાર્ષિક સામાન્ય સભા સમક્ષ પણ ચર્ચવામાં આવ્યો હતો અને તમામ સદસ્યોએ એને સમર્થન આપ્યું હતું અને સૌએ એક સૂરે કહ્યું હતું કે આ રાષ્ટ્રની ધરોહર છે, એને પાછી ચોક્કસ લાવવું જ જોઈએ અને સંશોધકો માટે સરળતાથી ઉપલબ્ધ કરાવવો જોઈએ અને આ પાછું લાવવા માટે જે પણ પગલાં લેવા પડે, લીગલ ઓપિનિયન લેવો પડે તો લીગલ ઓપિનિયન લેવો જોઈએ અને ફાઇલોમાંથી કેટલા પાના નષ્ટ કરવામાં આવે છે એને માટે પણ તપાસ થવી જોઈએ. અને મેં તો ફોરેન્સિક ઓડિટિંગની પણ ડિમાન્ડ કરી હતી અને એ દિશામાં ચોક્કસ કાર્યવાહી થઈ છે અને એ ઇન્ટરનલ ઇન્ક્વાયરી કમિટીએ પણ એ દિશામાં કાર્યવાહી કરી છે.